કોણ તમે?
હું છું રાકેશ બારોટ.
રાકેશભાઈ, તમે કાલ મારા ઘરે આવ્યા હતા અને પછી મારા પાકીટમાં તમે સો રૂપિયા કાઢીને લઈ ગયા હતા.
મોઢું સંભાળીને વાત કરજે.
સોરી રાકેશભાઈ, ભૂલ થઈ ગઈ, પણ તમે કાલ ફોન ચમ કર્યો તો એ તો મને કહો.
આજ થયો બેહોશ રે.
હા, શું થયું રાકેશભાઈ? તમને ચક્કર બક્કર તો નથી આવતા ને?
દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો.
હો, તમે આજે દારૂ પણ પી ગયા? શું રાકેશભાઈ, તમે દારૂને હાથ પણ નતા અડાડતા ને આજે તમે દારૂ એ પીધો?
કરો આજે સમજીને ન્યુ યર.
અરે રાકેશભાઈ, થોડીક શરમ કરો, શરમ. તમે ચમ આજે ન્યુ યર સમજીને બેઠા છો?
બૈરું ગયું પિયર.
શું રાકેશભાઈ, તમે બૈરાથી એટલા બધા કંટાળી ગયા છો?
હા.
એ બધું જાજો રાકેશભાઈ, તમે મને કાલે ફોન કર્યો હતો, કઈ છોકરીની વાત કરતા હતા, શું હતું બધું?
એવા પારકા પાદરની ગોરી.
તો એ તમારી જાનુ કઈ જગ્યાએ રહે છે એ?
અમારા રે ગોમથી ઉગમણા ગોમસે.
હા હા, તમારી જાનુ ચીવી લાગે છે એ તો મને કહો.
ગોરા ગોરા ગાલ છે, અણિયાળી રાખશે, દોતે નો સેલી અને હોનાની રેખ છે.
રાકેશભાઈ, તમને શી ખબર કે તમને પસંદ કરે છે?
મારા હોમું જોઈ જાનું થોડુંક શરમોણી.
હા હા રાકેશભાઈ, તમે મને ફોન કરીને કીધું હતું કે મારી જાનુ મને મળવા આવે છે, કઈ જગ્યાએ મળવા આવવાની છે એ તો મને કહો.
જાનું આવે છે લગન મારે.
પણ તમારી જાનુને મળવાનો મોકો મળશે કે નહીં મળે એ તો પહેલાં નક્કી કરો.
મોકો એને મળવાનો મળશે.
તમે અને તમારી જાનુને મળ્યાને કેટલા મહિના થયા એ તો મને કહો.
એક વરસ ને થયા ચાર મહિના.
તો આજે ક્યાંના લગ્ન છે તમે મળવા જો ત્યાં?
આજ લગન છે હવે એના મહિના.
ફોન કરો તમારા જાનુને, નંબર હોય તો.
એ નંબર એનો બદલાઈ જોશે યાર.
રાકેશભાઈ, મેં તમારા જાનુની વાત હોભળી, તમે હોભળી કે નહીં?
એ થાય હગપણની વાત, ગોમમાં વેચાય ગોળ ધોળ.
રાકેશભાઈ, એવી રીતે તમે શું વાત હોભળી છે? તમે ચાર ચાર દિવસથી ખાવા નથી ખાતા, મને તો કહો થોડીક વાત. મોનતા મોનો મોનતા તો કોક કોમ આવે, નક્કી આમ ને આમ તો જાનુ જતી રહે આમ રહે લબડતા.
અળવાણા પગે મેં તો પૂના
રાકેશભાઈ, તમારે જાનું પૈણે તમને પૂછ્યું તું કે નહોતું પૂછ્યું એ તો મને કહો, કોક કરો.
ને પૂછા વગર રે પ્રેમ.
તો તમને ખબર નથી કે તમારે દાનું આવીને આગળ છે ઈ? ભાઈ, હવે આપણે શું કરશું? તમારે દાનું તો પૈણી જતી રહી, તો હવે રોવો મત અને બધું સારું થાય. ચલો આપણા ઘરે.
ઓ મારા રોમ કયા કર્મની દીધી રે સજા.
રાકેશભાઈ, તમને કોઈ ભગવાને સજા નથી આલી, આ તો કિસ્મત એવા હતા.
જિંદગીમાં દર્દ છે ને દર્દ મો મજા.
તો હેલો મિત્રો, આપણે કોઈ કલાકારને વિરોધ નથી કરતા, આ તો સ્પેશિયલ મનોરંજન માટે બનાવેલો છે અને કોઈને દિલ ઉપર લેવો નહીં. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.